સુરતના ડેપ્યુટી મેયરે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું. બે ફૂટ ચાલવા માટે ફાયર જવાનના ખભે ચડ્યા હતા સુરતના deputy mayor. Deputy mayor Narendra Patil બૂટને કાદવથી બચાવવા ફાયર ઓફિસરના ખભા પર ચડ્યા. ખાડીપુરમાં ચાર દિવસ પછી યુવકનો મૃતદેહ મળતા શોક મનાવવા deputy mayor પહોંચ્યા હતા. ડૂબીને મૃત્યુ પામનાર વ્યક્તિના પરિવારને મળવા આવેલા નરેન્દ્ર પાટીલ કાદવમાં પણ ન ચાલી શક્યા. બૂટને કાદવથી બચાવવા ફાયર ઓફિસરના ખભા પર ડેપ્યુટી મેયરે સવારી કરી. જનતાની સેવા માટે ચૂંટાયેલા ડેપ્યુટી મેયરના નખરાના દ્રશ્યો વાયરલ થયા બાદ આ મામલે સતત વિવાદ વધી રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, કાદવથી બચવા deputy mayor ફાયર ઓફિસરના ખભાનો સહારો લઈ રહ્યા છે. આખો મામલો સામે આવ્યા બાદ વિવાદ પણ વધી રહ્યો છે. શું હતી વિગતો?
સાચી વાત છે. સુરતના આ ગોડાદરા પર્વત પાટિયા વિસ્તારનો આ ફોટો છે અને જેમાં એક વિવાદમાં આવ્યા છે સુરત મહાનગરપાલિકાના deputy mayor નરેન્દ્ર પાટીલ. જેઓ ચાર દિવસ જયારે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી અને ચાર થી પાંચ દિવસ બાદ તે એ ખાડીપુરમાં એક યુવક ડૂબ્યો હતો અને ચાર દિવસ જયારે પાણી ઉસર્યા ત્યારબાદ તે યુવકની મૃતદેહ મળ્યો અને તેની માટે વાહવાહી લૂંટવા માટે આ નરેન્દ્ર પાટીલ જે છે deputy mayor તે ત્યાં પહોંચ્યા હતા. જો કે ફૂટપાથથી જે અંડર કન્સ્ટ્રક્શન સાઇટ છે તે ખાલી બે ફૂટ જેટલો અંતર છે અને સામાન્ય કાદવ હતો, તે કાદવમાં પણ ચાલવા માટે તૈયાર ન હતા અને તેમને ખભે ઉચકીને જે છે તે fire officer તેને લઈ જઈ રહ્યા છે. આ પ્રકારની આ ડેપ્યુટી મેયરની આ એક જે માનસિકતા છે તે જોવા મળી છે. પ્રજાના પ્રશ્નો માટે તેઓ રોડ પર ઉતરતા હોય છે, ફોટા સેશન કરાવતા હોય છે, પરંતુ તે માત્ર ફોટો સેશન પૂરતું જોવા મળે છે. ખરા અર્થમાં તો તેઓ એક સામાન્ય કાદવમાં ચાલવા માટે પણ તૈયાર નથી હોતા અને માત્ર ફોટો સેશન કરાવીને લોકો વચ્ચે મોટી મોટી કામગીરી કરાઈ રહી છે તેવી વાતો જ ખાલી કરાતી હોય છે. તેનું આ એક જીવતું ઉદાહરણ અત્યારે જોવા મળ્યું છે. માત્ર સામાન્ય જે રોડ ઉપર પાણી ઓસરી ગયા બાદ જે કીચડ જોવા મળતો હોય છે તે પ્રકારનો જ કીચડ હતો અને તેમાં પણ તેને ચાલવામાં નાનામ અનુભવાતી હતી, શરમ સંકોચ અનુભવાતો હતો અને તેને જ્યારે તે એ રોડ એટલો પસાર કરવો તો બે ફૂટનો માત્ર રોડ પસાર કરવા માટે તેમણે જે છે તે ફાયર ઓફિસરના ખભાનો સહારો લેવો પડ્યો હતો. હવે એ દ્રશ્ય જ આપણને કરી ચરિતાર્થ કરી બતાવે છે કે આટલા ગમઠા જો સામાન્ય કીચડમાં તેઓ ચાલવા માટે નાના અનુભવતા હોય તો આવા તો અનેક વિસ્તારો હતા કે જ્યાં કમરથી એ ઉપરના પાણી ભરાયા હતા, તો ત્યાં તેઓ કઈ સેવા કરવા પહોંચ્યા હોઈ શકે છે. માત્ર ફોટો સેશન કરવામાં હોય છે, લોકોને બતાવવામાં આવતું હોય છે કે અમે અહીંયા સ્પોટ ઉપર પહોંચ્યા હતા, ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અમને પણ પ્રજાની જી.
જી જી બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી આપવા બદલ.